ગુજરાતનું જાણવા જેવું, જે અગાઉની પરીક્ષામાં આપને ખૂબ મદદ કરશે. આમાંથી વિકલ્પો પૂછાઈ શકે એવી સંભાવના છે. તો ગુજરાતના ઉદ્ઘાટન કરનાર રવિશંકર મહારાજ, પ્રથમ રાજ્યપાલ મહેંદી નવાજ જંગ. ગુજરાત વિધાનસભાની બેઠકો કેટલી છે? તો 182. ગુજરાતની લોકસભામાં બેઠકો કેટલી છે? તો 26. ગુજરાતની રાજ્યસભામાં બેઠકો કેટલી છે? તો 11. ગુજરાત વિધાનસભાના પ્રથમ અધ્યક્ષ તો કલ્યાણજી મહેતા. પ્રથમ ગુજરાતી વડાપ્રધાન તો મોરારજી દેસાઈ. લોથલનો જિલ્લો ક્યાં છે? તો અમદાવાદ. ધોળાવીરાનો જિલ્લો તો કચ્છ, તાલુકો ભચાઉ. દ્વારાવતી તરીકે જાણીતું શહેર તો દ્વારકા. યાદવાસ્થલી, ભાલકા તીર્થ જાણીતા સ્થળો તો ગીર સોમનાથ, પ્રભાસ પાટણ. સમ્રાટ અશોક, રુદ્રદામા અને સ્કંદગુપ્તના શિલાલેખ તો ગિરનાર. સમ્રાટ અશોકનો શિલાલેખ સૌપ્રથમ ઉકેલનાર તો જેમ્સ પ્રિન્સેપ. વલભી વિદ્યાપીઠના સ્થાપક તો ધરસેન. સમ્રાટ અશોકનો શિલાલેખ ઉકેલનાર ગુજરાતી તો ભગવાનલાલ ઇન્દ્રજી. ગુપ્તકાળમાંથી મૈત્રક વંશના સ્થાપક સેનાપતિ ભટાર્ક. ચાવડા વંશના સ્થાપક તો વનરાજ ચાવડા. સોલંકી વંશના સ્થાપક તો મૂળરાજ પ્રથમ. કર્ણાવતી નગરના સ્થાપક તો કર્ણદેવ સોલંકી. પાટણમાંથી રાણીની વાવનું નિર્માણ કરનાર તો રાણી ઉદયમતી, ભીમદેવ પહેલાની પત્ની. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? તો પાલનપુર. ગુજરાતનું અશોક તરીકે કોણ જાણીતું છે? તો કુમારપાળ. વાઘેલા વંશના સ્થાપક તો વિસલદેવ વાઘેલા. છેલ્લો હિન્દુ અને રાજપૂત રાજા તો કર્ણદેવ વાઘેલા રાયકરણ. ભવાઈના વંશના પિતા અસાઈત ઠાકર. ભવાઈમાંથી સૌથી જૂનો વંશ તો રામદેવ પીરનો વેશ.
ગુજરાતનો પ્રથમ મુસ્લિમ સૂબો તો આલપ ખાન. અમદાવાદના સ્થાપક તો નસરુદ્દીન અહમદ શાહ, 26 ફેબ્રુઆરી 1411. અહમદનગરમાંથી હિંમતનગર વસાવનાર તો નસરુદ્દીન શાહ અહમદ શાહ. હોજે કુતુબ કાંકરિયા તળાવની રચના કરનાર અથવા કરાવનાર કુતુબુદ્દીન અહમદ શાહ. ગુજરાતનો અકબર તો મોહમ્મદ બેગડો. ચાંપાનેર અને જૂનાગઢ એમ બે ગઢ જીતનાર તો મોહમ્મદ બેગડો. સંત સુલતાન તરીકે ઓળખ મુઝફ્ફર શાહ બીજો. કુરાનની નકલ કરવાનો શોખ કોને હતો? તો મુઝફ્ફર શાહ બીજો. ગુજરાતમાં મુગલ સામ્રાજ્યનો પાયો નાખનાર તો અકબર, એને 1572 અને 1573. ગુજરાતનો પ્રથમ મુગલ સૂબો મિર્ઝા અજીજ કોક. અમદાવાદને ધૂળિયું શહેર કહેનાર તો એ જહાંગીર. ઈસ્ટ ઇન્ડિયા કંપનીની પ્રથમ વેપારી કોઠી તો સુરતમાં 1613માં. ઔરંગઝેબનો જન્મ તો દાહોદ. ઈસ્ટ ઇન્ડિયા કંપનીને વેપાર કરવાની છૂટ તો જહાંગીર દ્વારા. શિવાજી દ્વારા સૌપ્રથમ સુરત લૂંટાયું તો 1664. ગુજરાતમાં 1857ના વિપ્લવની શરૂઆત તો અમદાવાદથી સિપાહીઓ દ્વારા. ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના સ્થાપક એલેક્ઝાન્ડર ફાર્બસ એ 1848. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક એ ઓ હ્યુમ 1885. ગુજરાત વિદ્યાપીઠના સ્થાપક તો એ ગાંધીજી હતા અને 1920. ગાંધીજી ભારત પરત ફર્યા તો 9 જાન્યુઆરી 1915. ગાંધીજી દ્વારા અમદાવાદમાં મિલ મજૂર હડતાલનું નામ શું હતું? તો એનું ધર્મયુદ્ધ. સાબરમતી આશ્રમમાં ગાંધીજીનું નિવાસસ્થાન તો હૃદયકુંજ. ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ તો ખેડા સત્યાગ્રહ. ડુંગળી ચોર ઉપનામ તો મોહનલાલ પંડ્યા.
હેંડિયા વેરા સામે થયેલો સત્યાગ્રહ તો બોરસદ સત્યાગ્રહ અને 1923. વલ્લભભાઈને સરદારનું બિરુદ મળ્યું તો ક્યાં મળ્યું? બારડોલી સત્યાગ્રહમાં બારડોલીની મહિલાઓ દ્વારા. દાંડી કૂચનો સમયગાળો કેટલો હતો? તો 12 માર્ચે શરૂ થઈ અને 5 એપ્રિલે ખતમ થઈ અને વર્ષ હતું 1930. દાંડીકૂચ કઈ ચળવળનો ભાગ છે? દાંડીકૂચ કઈ ચળવળનો ભાગ છે? તો સવિનય કાનૂન ભંગ. ઝવેરચંદ મેઘાણીએ કયો પ્રસંગ છેલ્લો કટોરો ઝેરનો લખ્યું? તો ગાંધીજી અને બીજ ગોળમેજી પરિષદમાં. કરેંગે યા મરેંગેનું સૂત્ર કોનું છે? ગાંધીજી. અને કયા આંદોલનમાં? હિન્દ છોડો આંદોલન. દાંડી કૂચનું અંતર કેટલું છે? તો 385 કિલોમીટર, 241 માઇલ. આઝાદી સમયે ભારતમાં રજવાડાઓની સંખ્યા કેટલી હતી? તો ભારતમાં જોઈએ તો 562, ગુજરાતમાં જોઈએ તો 366 અને સૌરાષ્ટ્રમાં જોઈએ તો 222. વંદે માતરમ દૈનિકના તંત્રી તો શામળદાસ ગાંધી. જન્મભૂમિ દૈનિકના તંત્રી અમૃતલાલ શેઠ. જૂનાગઢના એકીકરણમાં બાધારૂપ નવાબ મોહબ્બત ખાન ત્રીજો. કૂતરા પ્રેમી રાજવી મોહબ્બત ખાન ત્રીજો. ગુજરાત વિધાનસભાની સૌ પ્રથમ બેઠક અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં. અમદાવાદ સિવિલ હોસ્પિટલનું નામ શું હતું? શેઠ હઠીસિંહ પ્રેમાભાઈ. ગુજરાતમાં સૌપ્રથમ રાષ્ટ્રપતિ શાસન સમયે મુખ્યમંત્રી કોણ હતા? હિતેન્દ્રભાઈ દેસાઈ. રાજ્યપાલ હતા ડૉક્ટર શ્રીમન નારાયણ. કચ્છમાં સુવરી નજીક વિમાન અકસ્માતમાં મૃત્યુ પામનાર મુખ્યમંત્રી તો બળવંતરાય મહેતા. વર્ષ હતું 1965. પારડીની ઘાસિયા જમીનનો ઉકેલ લાવનાર મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ દેસાઈ. નવનિર્માણ આંદોલન થયું ત્યારે ચિમનભાઈ પટેલ. નર્મદા યોજના માટે પ્રયત્નશીલ મુખ્યમંત્રી તો ચિમનભાઈ પટેલ.
નવા ગુજરાતનું સ્વપ્ન આપનાર મુખ્યમંત્રી તો ચિમનભાઈ પટેલ. બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું હોય તેવા મુખ્યમંત્રી તે સમયના કોણ હતા? તો બાબુભાઈ જશભાઈ પટેલ. પ્રથમ બિન સવર્ણ મુખ્યમંત્રી તો માધવસિંહ સોલંકી. KHAM ખામ થિયરીના પ્રણેતા માધવસિંહ સોલંકી. મધ્યાહન ભોજન યોજના અને મુખ્યમંત્રી તો માધવસિંહ સોલંકી. કેન્દ્રમાં વિદેશ મંત્રી બનનાર મુખ્યમંત્રી તો માધવસિંહ સોલંકી. પછાત વર્ગો માટે કુટુંબ પોથી દાખલ કરનાર તો માધવસિંહ સોલંકી. પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી તો અમરસિંહ ચૌધરી. ગોકુળ ગ્રામ યોજના લાવ્યા તો કેશુભાઈ પટેલ. નરેન્દ્ર મોદીનું આખું નામ નરેન્દ્ર દામોદર દાસ મોદી. નરેન્દ્ર મોદીનું જન્મસ્થળ તો વડનગર. ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી ઇન્દુમતી બહેન શેઠ. તો આપ સૌનું ધન્યવાદ.